વિદર્ભ દેશના રાજા ભીષ્મક, એના પાંચ દીકરાઓ છે. એકનું નામ છે રૂકમ્યગ્રજ, બીજાનું નામ રૂકમરથ, ત્રીજાનું નામ રૂકમબાહુ, ચોથાનું રૂકમકેશ અને પાંચમાનું નામ છે રૂકમમાલી. આ પાંચ દીકરાઓ છે અને એક કન્યા છે જેનું નામ છે રૂકમિણી. રાજા ભીષ્મકને ખબર પડી કે હવે સમય આવ્યો છે, સમય આવે એટલે બાળકોના વિવાહ કરવા જોઈએ. તો દીકરાઓના વિવાહ કદાચ મોડા થાય તો ચાલે, પણ દીકરીના વિવાહ સમયસર આપણે કરી દેવા જોઈએ. પણ ભીષ્મક દાદાએ એ રાજાને એમ થયું કે મારે હવે મારી દીકરીના વિવાહ કરવા જોઈએ. એના દીકરાઓ સાથે ચર્ચા કરે અને ત્યારે રૂકમૈયાને વાત કરી. રૂકમૈયાએ કહ્યું કે હે પિતાજી, મારી બેન માટે એક સુંદર વર મેં શોધ્યો છે અને એનું નામ છે શિશુપાલ. મારો મિત્ર છે, મારી બેનના લગ્ન એ શિશુપાલ સાથે કરાવવા છે. ભીષ્મક રાજાએ કહ્યું, બેટા વાત તારી સાચી, પણ એકવાર તારી બહેનને આપણે પૂછી લઈએ, રૂકમિણીને આપણે પૂછી લઈએ. એટલે રૂકમિણીજીને બોલાવ્યા અને કહ્યું, પિતાએ પ્રશ્ન કર્યો છે. રૂકમૈયો બાજુમાં ઊભો છે અને રૂકમિણીને પ્રશ્ન કર્યો કે બેટા, હવે તારા વિવાહ કરવાના છે, તને કોઈ જો વર ગમતો હોય તો તું મને કહે તો એના સાથે તારા લગ્ન કરાવવું, વિવાહ કરાવવું, તને કોઈ ધ્યાનમાં હોય તો. અને ત્યારે રૂકમિણીજીએ એના પિતાને કહ્યું કે હે પિતાજી, દ્વારકા નગરીનો માલિક દ્વારકાધીશ, મેં એને જોયા નથી, પણ મેં એના પરાક્રમ સાંભળ્યા છે અને મનથી હું એના સાથે વરી ચૂકી છું. મારે એના સાથે વિવાહ કરવા છે. પિતાજી, શક્ય હોય તો મારા વિવાહ તમે કૃષ્ણ સાથે કરાવો, દ્વારકાધીશ સાથે કરાવો, મને મનથી ગમે છે. દ્વારકાધીશનું નામ આવ્યું, ભીષ્મક રાજાને પણ સારું લાગ્યું કે વાહ બેટા, તારી પસંદ બહુ સારી છે. પણ રૂકમૈયાએ જે સાંભળ્યું ત્યારે રૂકમૈયાએ કહ્યું કે હે પિતાજી, રૂકમિણી ભલે કહે પણ એના લગ્ન તો હું શિશુપાલ સાથે જ કરાવીશ. મેં શિશુપાલને વચન આપી દીધું છે.
પિતાજીની હાજરીમાં આજે બહેનને કહે છે કે રૂકમિણી, તારે શિશુપાલ સાથે જ વિવાહ કરવા પડશે, મેં એને વચન આપ્યું છે. રૂકમિણીજીને ગમ્યું નહીં અને ત્યાંથી વયા ગયા અંદર મહેલમાં. ભીષ્મક રાજાએ કહ્યું કે બેટા, આપણે વિચારશું. રૂકમૈયાએ કીધું વિચારવાનું નથી, બ્રાહ્મણને બોલાવી અને આપણે હવે મુહૂર્ત કાઢવાના છે. જીદ કરી છે આજે. પેલી બાજુ રૂકમિણી વિચાર કરે કે હવે મારે કરવું શું? આ બાજુ લગ્નની તૈયારી કરી રહ્યા છે મારા પિતાજી અને મારો ભાઈ. બ્રાહ્મણને બોલાવ્યા, મુહૂર્ત કઢાવ્યા, મુહૂર્ત આવવાની તૈયારી છે. અને ત્યારે માં રૂકમિણી વિચાર કરે હવે શું કરવું? એક પત્ર લખ્યો છે માં રૂકમિણીએ. એ પત્ર લખી એ વિદર્ભ દેશના એક બ્રાહ્મણ ભૂદેવ એમને બોલાવ્યા છે અને આ પત્ર એમના હાથમાં આપ્યો અને કહ્યું કે તમે દ્વારકા જાઓ, દ્વારકા જઈ દ્વારકાધીશના હાથમાં આ પત્ર આપજો, બીજા કોઈને આપતા નહીં. અને કહેજો વિદર્ભ દેશથી ભીષ્મક રાજાની પુત્રી રૂકમિણીએ આ પત્ર મોકલ્યો છે, બીજા કોઈને આપતા નહીં. ભૂદેવે કહ્યું ઠીક છે. માં રૂકમિણીને વંદન કરી અને ગયા છે પેલા ભૂદેવ. દ્વારકામાં ભૂદેવનું સ્વાગત થયું. સભા બોલાવેલી હતી અને એ જ સમયે આ ભૂદેવ ત્યાં પ્રવેશ કર્યો. ભૂદેવનું સ્વાગત થયું. દ્વારકાધીશે કહ્યું, બોલો ભૂદેવ, ક્યાંથી આવ્યા છો, કોણ છો, શું કામ આવ્યા છો? બોલે વિદર્ભ દેશથી આવ્યો છું. ભીષ્મક રાજાની પુત્રી એને મને આ પત્ર આપ્યો છે, તમને આપવાનો છે. દ્વારકાધીશના હાથમાં એ પત્ર આપ્યો. દ્વારકાધીશે કહ્યું, આ પત્રમાં લખ્યું છે શું? પેલા ભૂદેવ કહે કે હે પ્રભુ, આમાં શું લખ્યું છે મને ખબર નથી, તમને આપવાનું કીધું તું, તમારા હાથમાં મેં એ પત્ર આપી દીધો છે, તમે વાંચી લ્યો. ભગવાન દ્વારકાધીશે કહ્યું, એમ નહીં, પત્ર મારે નથી વાંચવો, એક કામ કરો, તમે જ વાંચો. બોલે કોઈનો પત્ર આવી રીતે ભર સભામાં ન વચાય. તો કે નહીં, તમે વાંચો, બધાને ખબર પડવી જોઈએ. હું જે કંઈ પણ કામ કરીશ બધાને ખબર પડે એ જ રીતે કરીશ. અને દ્વારકાધીશે આજ્ઞા દીધી કે મારો પત્ર છે, પણ હું તમને કહું છું કે તમે એ પત્ર વાંચો, મારી એવી ઈચ્છા છે.
અને દ્વારકાધીશના કહેવાથી આજે એ પત્ર ભૂદેવ વાંચે છે જે રૂકમિણીજીએ લખ્યો છે. આ પત્ર હજી પણ દ્વારકાધીશના મંદિરમાં નિત્ય નિત્ય સંભળાય છે, વચાય છે. બહુ અદ્ભુત પત્ર છે. એ ત્રણ ભુવનના નાથ, આ પત્ર તમે ધ્યાનથી સાંભળજો. આપને મેં કોઈ દિવસ જોયા નથી, તમારું રૂપ કેવું છે જોયા નથી. રૂપમ દૃશામ દૃશ્યમતામ અખિલાર્થ લાભમ, તમારું રૂપ કેવું છે જોયું નથી, તમારો વૈભવ કેવો છે જોયું નથી, તમારો બળ કેવું છે એ પણ જોયું નથી. પણ તમે પરાક્રમી છો એ મેં સાંભળ્યું છે, તમે દયાળુ છો સાંભળ્યું છે, તમે વૈભવશાળી છો મેં સાંભળ્યું છે, પણ પ્રત્યક્ષ રૂપે જોયું નથી. પણ આ બધું સાંભળ્યું છે ને તમારા ગુણાનુવાદ, એટલે હું તમને મનથી ભરી ચૂકી છું. અને આ પત્ર નથી, આ મારું ચિત્ત તમને મોકલું છું. તૈયચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમ મે, આ પત્રમાં મારું ચિત્ત મોકલું છું. આ કોઈ સામાન્ય એવો પત્ર નથી. ઘણા લોકો એમ કહે કે આ લવ લેટર છે. આ લવ લેટર નથી. આ પત્ર સાંભળો પેલે. આમાં માં રૂકમિણીએ એનો ભાવ વ્યક્ત કર્યો છે. આ પત્રમાં રૂકમિણીજીએ એમ કહ્યું છે, શક્ય હોય તો તમે મારી સાથે પાણી ગ્રહણ કરો. આ પત્રમાં એમ નથી લખ્યું કે જો તમે મારા સાથે વિવાહ નહીં કરો તો હું મરણને શરણ જઈશ, આમ કરીશ, ઓલું કરીશ, એવું કાંઈ લખ્યું નથી. પણ એમ લખ્યું છે કે મેં મારું ચિત્ત તમને મોકલું છે, હું તમને મનથી ભરી ચૂકી છું પ્રભુ. બહુ અદ્ભુત શબ્દ હવે લખ્યા છે કે હે પ્રભુ, સિંહનો ભાગ શિયાળ ન લઈ જાય એનું તમે ધ્યાન રાખજો. કાલે નૃસિંહ નરલોક મનોભિરામમ, સિંહનો ભાગ શિયાળ ન લઈ જાય આટલું તમે ધ્યાનમાં રાખજો. અને આગળ કહે છે કે અમારા કુળનો રિવાજ છે, જો મારા લગ્ન નક્કી થઈ ગયા છે, આ તિથિમાં આ સમયે મારા લગ્ન છે, અમારા કુળનો રિવાજ છે કે જ્યારે કન્યા પધરાવો સાવધાન થાય ત્યારે કન્યાની સાથે એની સહેલીઓ હોય અને કન્યાને લઈને સૌથી પહેલે જગદંબાના દર્શન કરવા માટે લઈ જાય અને ત્યાં માના દર્શન કર્યા પછી મંડપમાં અવાય છે. એટલે આ પત્રમાં એમ લખું છું કે તમારે જો મારું હરણ કરવું હોય, મને લઈ જાવી હોય, મારા સાથે વિવાહ કરવા હોય તો મંદિરે જઈશ ત્યારે મારી સહેલીઓ સિવાય બીજું કોઈ નહીં હોય. મારી ઈચ્છા એવી છે કે ત્યાંથી તમે હરણ કરો, ત્યાં જગદંબાના સાનિધ્યમાં તમે આવો અને ત્યાંથી તમે મને લઈ જાઓ, આ મારી ઈચ્છા છે. શોભાવિની ત્વમજિતો દ્વહની વિદર્ભાન ગુપ્ત સમેત્ય પૂતના પતિભી પરીતિ નિર્મથ્ય ચેદ્ય મદગેન્દ્ર બલમ પ્રસય્ય મામ રાક્ષસેન વિધિનો દ્વહ વીર્ય શુલ્કામ. ત્યાંથી તમે મારું ગ્રહણ કરો પ્રભુ, એવી મારી ઈચ્છા છે. અદ્ભુત શ્લોકો લખ્યા છે. ભગવાન દ્વારકાધીશે આ પત્ર સાંભળી લીધો. પેલા ભૂદેવ આવ્યા હતા, એને દાન દક્ષિણા સોના મોર આપી અને કહે છે કે તમે રૂકમિણીજીને કહેજો કે આ પત્ર કૃષ્ણએ વાંચી લીધો છે અને સાંભળી લીધો છે, મારો આટલો સંદેશો આપી દેજો.